ઐતિહાસિક શિવ મહાપુરાણ કથાના ઉપલક્ષ્યમાં ભવ્ય કળશ યાત્રા યોજાઈ. ડિંડોલી મિલેનિયમ પાર્ક સ્થિત પંચદેવાલય મહાદેવ મંદિરથી નીકળી કથા સ્થળે વેદાંત સિટી ખરવાસા સુધી યોજાયેલ ભવ્ય કળશ યાત્રામાં એક લાખથી વધુ ભક્તો જોડાયા. લેઝિમ ગ્રુપ, ભજન મંડળીઓ સહિત ડીજે અને બેન્ડ ગ્રુપોએ જમાવ્યું આકર્ષણ. સુરતની ધરતી પર ખરવાસા ખાતેની વેદાંત સિટી ખાતે સોળથી બાવીસ જાન્યુઆરી સુધી યોજાઈ રહેલ ભારતની સૌથી મોટી અને ઐતિહાસિક શિવ મહાપુરાણ કથાના ઉપલક્ષ્યમાં આજરોજ ભવ્ય કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. કથા આયોજક સુનિલભાઈ પાટીલ અને સમ્રાટભાઈ પાટીલ અને શ્રી સાઈ લીલા ગ્રુપ દ્વારા આયોજિત ભવ્ય કળશ યાત્રામાં લાખોની સંખ્યામાં ભક્તો જોડાયા. સમગ્ર માહોલ શિવમય જોવા મળ્યો. આ દરમિયાન લેઝિમ ગ્રુપ, ભજન મંડળીઓ અને ડીજે તેમજ બેન્ડ ગ્રુપોએ ભારે આકર્ષણ જમાવ્યું. આ અંગે આયોજક શ્રી સુનિલભાઈ પાટીલ અને સમ્રાટભાઈ પાટીલે જણાવ્યું કે સુરત ખાતે ડિંડોલી પલસાણા રોડ પર ખરવાસા ખાતે આવેલ વેદાંત સિટી ખાતે આંતરરાષ્ટ્રીય સુપ્રસિદ્ધ કથાવાચક શ્રી પંડિત પ્રદીપ મિશ્રાજી સિહોરવાળાના સાનિધ્યમાં ભૂતો ન ભવિષ્યતિ એવું ઐતિહાસિક શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સોળથી બાવીસ જાન્યુઆરી સુધી યોજાનારા શિવ મહાપુરાણ કથામાં આશરે વીસ લાખથી વધુ ભક્તો ઉમટી પડશે. ત્યારે આ ભવ્ય આયોજનના અવસરે શ્રી સાઈ લીલા ગ્રુપ દ્વારા આજરોજ ભવ્ય કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સવારે દસ વાગે ડિંડોલી મિલેનિયમ પાર્ક સ્થિત પંચદેવાલય મહાદેવ મંદિર ખાતેથી કળશ યાત્રાની શરૂઆત થઈ અને ત્યારબાદ ખરવાસા વેદાંત સિટી ખાતે કથા સ્થળ પર કળશ યાત્રાનું સમાપન થયું. આ ભવ્ય કળશ યાત્રામાં લાખો ભક્તો સ્વયંભૂ જોડાયા. એટલું જ નહીં પણ શહેરના વિવિધ લેઝિમ ગ્રુપ, ભજન મંડળીઓ, ડીજે અને બેન્ડ ગ્રુપો જોડાયા, જેમને ભારે આકર્ષણ જમાવ્યું. કથા સ્થળ ખાતે કળશ યાત્રાના સમાપન બાદ તમામ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો. ઉલ્લેખનીય છે કે શ્રી સાઈ લીલા ગ્રુપ દ્વારા સોળથી બાવીસ જાન્યુઆરી સુધી ખરવાસા વેદાંત સિટી ખાતે આંતરરાષ્ટ્રીય કથાવાચક શ્રી પંડિત પ્રદીપ મિશ્રાજી મહારાજના સાનિધ્યમાં ઐતિહાસિક શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જે માટેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. પંચાવન ફૂટની વિશાળ ત્રિશુલ અને બાર જ્યોતિર્લિંગના દર્શનનો ભક્તોને મળશે લાભ. શ્રી સુનિલભાઈ પાટીલ અને સમ્રાટભાઈ પાટીલે જણાવ્યું કે શ્રી સાઈ લીલા ગ્રુપ દ્વારા આયોજિત ઐતિહાસિક શિવ મહાપુરાણ કથામાં જ્યારે રોજ લાખો લોકો કથા શ્રવણ માટે પધારવાના છે, ત્યારે ભક્તોએ એક જ સ્થળે બાર જ્યોતિર્લિંગના દર્શન થાય તેવું આયોજન પણ કથા સ્થળે કરવામાં આવ્યું છે. કથા સ્થળ ખાતે આજરોજ પંચાવન ફૂટની વિશાળ ત્રિશુલનું અનાવરણ કરવામાં આવ્યું, જ્યારે અહીં બાર જ્યોતિર્લિંગનું પણ નિર્માણ કરવામાં આવી રહ્યું છે.
हर हर महादेव, श्री शिवाय नमस्तुभ्यम। मेरे प्यारे शिव भक्तों, आप देख रहे हो यहाँ पे लाखों की संख्या में मेरे प्यारे शिव भक्त आए और मैं बाबा से प्रार्थना करूंगा कि मेरे प्यारे शिव भक्तों की सारी इच्छाएं और सारी मनोकामना पूर्ण हो। हर हर महादेव।
सूरत नगरी में, गुजरात में शिव महापुराण कथा जो होने वाली है, उसकी आज शोभा यात्रा निकली है। लाखों संख्या में शिव भक्त शिवमय हो गए हैं और सभी शिव भक्तों को हर हर महादेव।
નમસ્કાર, સોમનાથ મરાઠે, શિવ શ્રી શિવાય નમસ્તુભ્યમ, હર હર મહાદેવ. શ્રી સાઈ લીલા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત, આયોજક શ્રી સુનિલભાઈ પાટીલ, શ્રી સમ્રાટભાઈ પાટીલ દ્વારા આંતરરાષ્ટ્રીય કથાવાચક પંડિત પ્રદીપ મિશ્રાજીની જે સોળમી જાન્યુઆરીથી વેદાંત સિટી ખરવાસા ખાતે જે મહાશિવરા મહાશિવ પુરાણ કથા થવાની છે, એના સંદર્ભે આજે બાર તારીખના દિવસે પંચદેવાલય મંદિર મિલેનિયમ પાર્ક ડિંડોલીથી કથા સ્થળ સુધી જે કળશ યાત્રા નીકળવાની છે, આ ભવ્ય કળશ યાત્રા આજે સુરતની અંદર જે બહેનો દેખાઈ રહી છે, એક શિવમય વાતાવરણ જ્યારે સુરતમાં બન્યું છે ત્યારે આ આયોજકનો તો અમે આભાર માનીએ છીએ, પણ પરંતુ જે પોતે બધા જ આયોજક બનીને, પોતે યજમાન બનીને સુરત શહેરની તમામ અ, સમાજની, તમામ પ્રાંતની, તમામ ભાષા ભાષિક મતલબ શૈલમાંથી આવેલા તમામ રાજ્યના લોકો એક સમૂહમાં સાથે આવીને જે આજે આ શોભાયાત્રા થઈ રહી છે, હું મતલબ એમને ખૂબ ખૂબ એમને સ્વાગત કરું છું અને આ આયોજકને ફરી અભિનંદન પાઠવું છું.